રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતનો આજે અ, સંઘ શિક્ષા વર્ગનો સમાપનનો જાહેર કાર્યક્રમ હતો. આ જાહેર કાર્યક્રમમાં શિક્ષાર્થીઓ દ્વારા જે પંદર દિવસની અંદર જે શારીરિક અને બૌદ્ધિક પ્રશિક્ષણ થયું હતું એનું નિદર્શનનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સમાજના દરેક વર્ગના લોકો જેમનો સહયોગ મળ્યો છે એ દરેક લોકોને અહીંયા આગળ આમંત્રણ હતું અને બધા જ લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સંઘ શિક્ષા વર્ગની અંદર દિવસ દરમિયાન સવારના સવા ચારથી લઈને રાતના સવા દસ સુધીના શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમો એ કરવામાં આવતા હતા અને એની અંદર ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓમાં, એટલે કે જે શિક્ષાર્થીઓ હતા એની અંદર સોળ વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉંમરના લોકો એ શિક્ષણ પ્રાપ્ત કર્યું. અહીંયા આગળ આ વર્ગની અંદર સમાજનો જે સહયોગ રહ્યો, એટલે અહીંયા આગળ બે તાલુકા આમોદ અને જંબુસરના બાવીસ ગામોમાંથી એ સવાર અને સાંજ રોટલી અને ભાખરી નો સહયોગ, એટલે દરેક સમાજના દરેક વર્ગમાંથી અહીંયા આગળ કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર એક પરિવાર ભાવનાથી આ બાવીસ ગામોમાંથી ત્રણ હજાર અને અઢાર પરિવારોમાંથી એ રોટલી અને ભાખરી પણ એ અહીંયા આગળ સહયોગ રૂપે આવી અને આ શિક્ષાર્થીઓએ એ બધા આપણે બધા એક પરિવારના અંગ છીએ એવી રીતે એ સાથે મળીને એનો ઉપયોગ લીધો. એ જ રીતે અહીંયા આગળ શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમોના માધ્યમથી એક વ્યક્તિ નિર્માણ જે દેશ માટે, સમાજ માટે હર હંમેશ તૈયાર રહે અને ઉપયોગી રહે એવું નિર્માણ કરવા માટેનો એ આ વર્ગની અંદર એ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આ વર્ગના માધ્યમથી સમાજની અંદર એક સારી ભાવના અને પરિવાર ભાવના ઊભી થાય એવો પણ જોડીને કાર્યક્રમ કરવામાં આવે.
Subscribe now and press the bell icon.